નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી મારી ચેનલમાં આપનું. મિત્રો, હું તમારા માટે દરરોજ નવા નવા સમાચાર, નવી નવી ખબરો, દેશ દુનિયાની નવી નવી અપડેટ લઈને હરરોજ આવું છું. તો મિત્રો, અમારી ચેનલને સપોર્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને હું હરરોજ તમારી સમક્ષ નવા નવા સમાચારો અને નવી નવી જાણકારી લાવી શકું. અને જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરજો. શનિવારે આસામના ગુવાહાટીના પાન બજાર પોલીસ સ્ટેશનમાં રાહુલ ગાંધી વિરુદ્ધ એફઆઈઆર નોંધાવવામાં આવી હતી. એવો આરોપ છે કે રાહુલે એવા નિવેદનો આપ્યા હતા જેનાથી ભારતની સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનો જોખમમાં મુકાઈ હતી. બીએસએની કલમ એકસો બાવન હેઠળ તેને બિનજામીનપાત્ર ગુનાની કેટેગરીમાં રાખવામાં આવ્યો છે. ફરિયાદી ગુવાહાટી હાઈકોર્ટના વકીલ મોનજીત ચેતિયાએ જણાવ્યું હતું કે રાહુલના આ નિવેદને વાણીની મર્યાદા ઓળંગી દીધી, જેનાથી દેશની સુરક્ષા માટે ગંભીર ખતરો ઊભો થયો છે. વિપક્ષના નેતા પણ હોય તેવા વ્યક્તિ દ્વારા જાહેર મંચ પરથી આપવામાં આવેલું નિવેદન એ કોઈ સામાન્ય રાજકીય ટિપ્પણી નથી. હકીકતમાં રાહુલે પંદર જાન્યુઆરીએ કોંગ્રેસ પાર્ટીના મુખ્યાલયના ઉદ્ઘાટન દરમિયાન કહ્યું હતું કે ભાજપ અને આરએસએસ એ દરેક સંસ્થા ઉપર કબજો કરી લીધો છે. હવે આપણે ભાજપ, આરએસએસ અને ઇન્ડિયન સ્ટેટ સામે લડી રહ્યા છીએ. રાહુલના નિવેદન પર હિન્દુ સેનાએ દિલ્હી પોલીસ કમિશનરને પણ ફરિયાદ કરી, જેમાં લખવામાં આવ્યું હતું કે રાહુલના રાષ્ટ્રવિરોધી નિવેદન બદલ તેમની સામે કાર્યવાહી થવી જોઈએ. રાહુલ ગાંધીના કહેવા મુજબ મોહન ભાગવત માટે અંગ્રેજો સામે લડાઈ અને બંધારણ બંને અમાન્ય છે. આવું કહેવું એ દેશદ્રોહ છે. કોઈ અન્ય દેશમાં આવું કહેવા પર ધરપકડ કરવામાં આવે છે. તેમણે દરેક ભારતીયનું અપમાન કર્યું છે. હવે સમય આવી ગયો છે કે આપણે આવી બકવાસ સાંભળવાનું બંધ કરી દઈએ. ફરિયાદીનો દાવો કે રાહુલ ગાંધી નિવેદન ચૂંટણીમાં હતાશા ઉપજાવે છે. રાહુલ ગાંધીની આ ટિપ્પણી ચૂંટણીમાં વારંવાર મળેલી હારની હતાશાથી પ્રેરિત હતી. ફરિયાદીનો દાવો એ પણ છે કે વિપક્ષના નેતા તરીકે રાહુલ ગાંધીની જવાબદારી છે કે તેઓ લોકશાહી સંસ્થાઓમાં જનતાનો વિશ્વાસ જાળવી રાખે, પરંતુ તેઓ જુઠ્ઠાણા ફેલાવી રહ્યા છે અને ઉશ્કેરી રહ્યા છે. લોકશાહી માધ્યમથી લોકોનો વિશ્વાસ મેળવવામાં નિષ્ફળ ગયા છે. તેઓ હવે કેન્દ્ર સરકાર અને ભારતીય રાજ્ય સામે અસંતોષ ભડકાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. રાહુલ ગાંધીએ મોહન ભાગવતના નિવેદન ઉપર પ્રતિક્રિયા આપી હતી કે મોહન ભાગવતે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની તારીખને પ્રતિષ્ઠા દ્વાદશી તરીકે ઉજવવાનું સૂચન કર્યું હતું. તેમણે કહ્યું હતું કે આ દિવસે દેશે સાચી સ્વતંત્રતા પ્રાપ્ત કરી, કારણ કે તે સદીઓથી દુશ્મનોના હુમલાઓનો સામનો કર્યા પછી ભારતના સ્વતંત્રતાની પુનઃસ્થાપનાનું પ્રતીક છે. નિવેદન પર રાહુલે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ એ દરેક સંસ્થા પર કબજો જમાવી લીધો છે અને હવે અમે ભાજપ, આરએસએસ અને ઇન્ડિયન સ્ટેટ સામે લડી રહ્યા છીએ. મોહન ભાગવતના આવા નિવેદન ઉપર કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પણ કહ્યું કે હું મોહન ભાગવતના નિવેદનની નિંદા કરું છું. તેઓ આવા નિવેદનો આપતા રહેશે તો દેશમાં તેમનું હરવું-ફરવું અઘરું થઈ પડશે. પંદર જાન્યુઆરીએ કોંગ્રેસના મુખ્યાલયના ઉદ્ઘાટન પછી તેમણે કહ્યું હતું કે મેં છાપામાં વાંચ્યું હતું કે મોહન ભાગવતે કહ્યું હતું કે રામ મંદિર બન્યા પછી સાચી સ્વતંત્રતા પ્રાપ્ત થઈ છે. પીએમ મોદી અને તેમની સાથે મળીને રામ મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. મોદી વિચારે છે કે તેમને બે હજાર ચૌદમાં આઝાદી મળી કારણ કે તેઓ વડાપ્રધાન બન્યા. આરએસએસના લોકો રામ મંદિરના નિર્માણ દિવસને સ્વતંત્રતા દિવસ માને છે. આ શરમજનક વાત છે. ખડગેએ કહ્યું કે આઝાદી મળ્યા પછી પણ તેઓ તેને સ્વીકારી રહ્યા નથી કારણ કે તેમણે લડાઈ લડી નથી અને જેલમાં ગયા નથી, તેથી જ તેમને તે યાદ નથી. હું મોહન ભાગવતના નિવેદનની નિંદા કરું છું અને તેઓ આવું નિવેદન નહીં આપે. જો તેઓ આપતા રહેશે તો તેમના માટે દેશમાં હરવું-ફરવું મુશ્કેલ બની જશે. રાહુલના નિવેદન પર ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું હતું કે કોંગ્રેસનો ઇતિહાસ એવો છે કે તે બધી શક્તિઓને પ્રોત્સાહન આપે છે જે નબળા ભારત ઈચ્છે છે. સત્તા માટે તેમના લાભનો અર્થ દેશની અખંડિતતા સાથે સમાધાન કરવું અને લોકોના વિશ્વાસ સાથે દગો કરવો હતો. પણ ભારતના લોકો બુદ્ધિશાળી છે. તેમણે નક્કી કર્યું છે કે તેઓ હંમેશા રાહુલ ગાંધી અને તેમની સડી ગયેલી વિચારધારાને નકારશે. હવે કોંગ્રેસનું કદરૂપું સત્ય કોઈ છુપાયેલું નથી. નડ્ડાએ વધુમાં જણાવ્યું હતું કે દેશ જે જાણે છે તે સ્પષ્ટપણે કહેવા બદલ હું રાહુલ ગાંધીની પ્રશંસા કરું છું. એ કોઈ રહસ્ય નથી કે રાહુલ ગાંધી અને તેમના તંત્રના શહેરી નક્સલવાદીઓ સાથે ઊંડા સંબંધ છે કે જે ભારતને અપમાનિત અને બદનામ કરવાનો પ્રયાસ કરે છે. તેમણે જે કંઈ કર્યું છે કે કહ્યું છે તેનો હેતુ ભારતને તોડવા અને આપણા સમાજને વિભાજિત કરવાનો છે. તો મિત્રો, વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, જેથી કરીને હું દરરોજ નવા નવા વિડીયો, નવા સમાચાર અને નવી નવી અપડેટ તમારી સમક્ષ લઈને આવી શકું. જય હિન્દ, જય ભારત.